મિત્રો, જય માતાજી. શનિ ચોથા ભાવમાં હોય એટલે ચમત્કારિક એ રીતે કહેવાય છે કે જ્યારે વ્યક્તિ માંદો પડે અને એનું કોઈ સોલ્યુશન ના આવે, સાજો થાય નહીં, ડૉક્ટર પણ ફેલ જાય, રિપોર્ટો કંઈ ખબર પડે નહીં, એ ટાઈમમાં એ વ્યક્તિ જો બે ચમચી બ્રાન્ડી દવાના રૂપમાં સત્યાવીસ દિવસ સુધી એ લે, ટ્વેન્ટી સેવન ડે, તેના ચોથા દિવસે એ વ્યક્તિ ઊભો થઈ જશે. આટલો ચમત્કારિક ઉપાય છે આનો, શનિદેવનો. હા, પણ દવાના રૂપમાં, પણ વ્યસનના રૂપમાં જો પાછો એ વ્યક્તિ દારૂ ગ્રહણ કરે બ્રાન્ડી, તેને બરબાદ પણ કરી કાઢે. એટલે ચોથા ભાવમાં શનિ હોય એ વ્યક્તિ જ્યારે માંદા પડે અને લાંબી માંદગી ચાલે અને સાજા થાય નહીં, બહુ ટાઈમ લે, તો એ વ્યક્તિએ સત્યાવીસ દિવસ સુધી બ્રાન્ડી દવાના રૂપમાં બે ચમચી લેવાની. એના પાંચમા દિવસથી એ વ્યક્તિ પથારીમાંથી ઊભો થઈ ગયા હશે. આ એક સચોટ ઉપાય છે, લાલ કિતાબનો છે. તો આ ઉપાય કરજો. જય માતાજી.